દસ ને પંદર થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજે છે Holi, બધાને હેપી Holi. આજે Holi છે અને જો સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય કાળિયારના ઠાકર.
હમ
જય. આજે ઉતાણી છે.
હા, આજે Holi છે.
હા, તાર પપ્પા લઈ આવ્યા સાણા ભરવા ગયા તા આજે ગૌશાળાએ.
હા હા, આજ દાદા.
કીધું આપણે અહીં કણ સુદામા કે ગાયના સાણની જ Holi પ્રગટાવશે, ટેમ્પો ભરી આવ્યા.
હા હા, ટેમ્પો ભરવા સવારમાં વહેલા ગયા તા દાદા.
હા, પાંચ વાગે ગયા તા, પાંચ વાગે રમેશભાઈ ફોન આવ્યો, ચાલો દાદા.
હમ હમ ગાયના છાણા જ ખાલી.
હા, ગાયના સાણના જ Holi પ્રગટે છો.
હા, ઓર્ગેનિક અહીંયા Holi સુદામા ચોકે દર વર્ષે પ્રગટાવે જ છે.
ઓણ તો આ કૃષ્ણા પાર્કમાં હતો ને એ લોકોએ સાણા વેસાથી લીધા ને.
હા, એને મંગાવ્યા હતા.
હા, એને મગાવ્યા, એના લાવી દીધા. એના કોક ગઢવાર પાસેથી લાવ્યા, ત્રીસ રૂપિયે કિલો સાણા હો ગાયના.
હમ હા, છાણા, ગાયનું છાણી વેચાય. હે હા, એ ગુણકારી જ છે ને.
હે હા, એ તો જો જમાનો આવ્યો. હમ માં રખડતી હતી, એનું ગળમૂત્ર વેસાવા માંડ્યું,
હમ હા, ગળમૂતર, ઘી.
ઘી, દૂધ બધું વેસાવા માંડ્યું.
હા, ગાયના દૂધનો ને બહુ ભાવ તો છે જ તે, ને ગુણકારી એટલું છે પાછું.
હા હા હા, એના ગુણ એટલા છે,
હા
અમૃત છે.
હા
તમને બીપી વધી જતી હોય ને ગાયને કોટ ઉપર જરા ઓલા ઉપર બવડા ઉપર હાથ ફેરવો રોજ, એટલે તમારી બીપી દૂર થઈ જાય.
હા હા હા,
અને તમને કેટલા ઓલા મળે એના ગુણ, ગાયના પુણ્ય મળે, ગાયના ગુણે મળે.
પુણ્ય મળે.
બેન હવારે છે ને ગા દોય અને ગા દોવા જાય ને એટલે ઠેઠ બવડેથી ઠેઠ પૂછડા લગી હાથ ફેરવે, રોજ ફેરવે.
હા. હમ હા હા
તો મારે ભાઈની ઘેરે જવાનું છે,
હા, ભાઈની ઘરે જમવાનું છે બધાયને આજે.
ત્યાં રાંધીશ ને એવું કરીશ.
હા, ને હું ઓલા વાઘાર ને એવું પૂરું કરવા બેસી જાઉં.
હારું, હા તો બે જા, હાલો હું જા.
હા, હલો, મીતુભાઈ જમવા માંડ્યો છે.
ના ના હોય સાહેબ, બીજા હોય.
એ ઓલો હારે હતો ને, એ ઓલા દેવા વાળો હોય છે જો ને.
ભાઈને. સાગર સાત વાગી ગયા છે અને આપણે ડાયરેક્ટ બપોરે જમીને અને સાંજના જમણવારમાં સાંજે સાત વાગે મળ્યા છીએ. અને ચેષ્ટા બેન અહીં હોમવર્ક કરે છે. કા ચેષ્ટા? સ્કૂલે ધૂળેટી રમાડી હતી ને તો નાઈ ધોઈને
ફોન અંદર દીધો જો.
હવે મીતુ ધૂળેટી રમીને આવ્યો તો.
મારે તો ટ્યુશનમાં સ્કૂલેથી હવે લેક્ચર નથી આવતું વાંચવાના હવે, અને ટ્યુશનમાં હે ને હવે પરીક્ષા એટલે અમને ઉપર બેહાડે, ત્યાં વાંચવાના. હોમવર્ક ન હોય તો ત્યાં હોમવર્ક ના બહાને ફોન લઈ જાય. મમ્મી તો.
ને આજે છે ને સાંજે પણ ભાઈની ઘરે જમવાનું છે, તો ત્યાં thepla બનાવવાના છે. આજ Holi છે ને એટલે તો આપણે ત્યાં જઈશું.
thepla પૂછતો.
જો થેપલાનો લોટ બાંધવી છે, Holi છે ને એટલે મમ્મી કે thepla બનાવવા પડે આજે. તો મમ્મી કેમ આજ thepla બનાવવા પડે?
એ thepla છે ને, આ Holi હોય ને, આ જૂતાણી, એટલે આ સમકારો નાખવો પડે, આ સમકારો બોલાવવો પડે.
હા હા, એવું હોય એમ ને?
અને હા, અને હવે આ ટાઈટ છે ને, હવે આ Holi ને તાપીને વહી જાહે, હવે ઉનાળો આવશે.
હા, ઠીક, એવું હોય એટલે.
હા, એટલે હવે આ Holi તપે એટલે ગરમી પડે અને ટાઈટ હવે ઠરી જાય, એટલે એનું એ માધ્યમ.
હા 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 હા, ઠીક.
એટલે આ માણસને કહેતા કે Holi લગી ટાઈટ પડશે, પછી Holi, હા, પછી ગરમી પડશે, પણ Holi લગી ટાઈટ તાપીને વહી જાય હોળીને.
પછી ગરમી પડશે. હા, અને ચમકારો નાખવા જો thepla બનાવવા પડે, પછી ચમકારો છે ને લોઢીમાં નાખી પછી તેલ નાખીને ચમકારો થાય ને એ ચમકારો કહેવાય.
હા હા હા, એ સમકારો કહેવાય. હા હા, એવું જ હોય ને.
એવું હોય એમ ને?
આ thepla, લોઢિયા thepla બધાય કરે. હાલો, મોટો પીંડો બાંધ્યો છે, હવે સમકારા બોલાવાના છે.
હા હા, હવે જો લોટ તો બંધાઈ ગયો છે.
હાલો,
જો હું thepla વણવા માંડીશું અને બા thepla તળે છે ને સુજલ ટેસ્ટ કરે છે કેવા થયા, કેવા બન્યા.
કેવા છે?
હાલે એમ છે, પણ આ સારું થયું આંટી એ ન બનાવ્યા, નકર તો ખાવા જેવા ન બનાવે.
કેમ હાલી હું નીકળ્યો છો રીના? ખોટું નથી લાગતું
એમ નહીં,
આંટી નહીં, આંટી.
હે આંટી?
એમ નહીં, તો મેં બનાવ્યા હોત તો સારું હતું. તો સુજલ તો ના ખાત.
તો શું તો શું કરતા
ભાઈ એમ નહીં, જો તમારે ધણી દરરોજ બહારનું ખાય, મમ્મી બહારનું ખાવા પડે.
કાંઈ નહીં હો, હવે કઈ બારનું નથી ખાતા.
કોઈ ભાઈ બહારનું નથી ખાતા હો.
આ બાને પૂછ, રોજ ખાવા આવે છે હો.
એ તો આપણે એક કામ કરવી, આપણે એવું લાગતો કે એક સેન્ડવિચ વાળો છે, આપણે એને પૂછ લઈએ વિપુલભાઈ કેટલી વાર આવે છે અઠવાડિયા.
હા હા, તે પૂછી લે તમ તારે. આપણે તમ તાર શરત નાખી એક દી જાવું ધીરુભાઈ સન્સ ની ન્યા ન્યા જ ને. હવે બંધ કરી દીધું છે, બહારનું બહુ ન ખબર.
આવું પેલા હા તમારે સમજાવવાનું હતું.
એ કોઈને સમજે સમજે નહીં,
એ હું સમજ, હું કહું નહીં સમજાવ નહીં, એ મનથી સમજે ને એ જ સમજા કહેવાય.
એ કોઈને સમજે, એ કયો કોઈનું ગયું કોઈના બાપનું કરે એમ છે કે તું. હાલો, તમે બે ભાઈ બેહો છો, કોણ કેટલા જણા છો અંદર?
ત્રણ ત્રણેય ભાઈઓ બે જાવ.
તમારા ત્રણેય છોકરા ગયા.
પેપર.
નવ ને દસ થઈ ગઈ છે અને જો હવે અમારે જવું છે Holi માના દર્શન કરવા, તો અમે તૈયાર થઈ ગયા છીએ અને મમ્મી જો અહીંયા તૈયાર થઈ ગયા છે.
અને જો ખજૂર, ગોળ, સોપારી, કંકુ અને ધાણી એટલું તૈયાર કર્યું છે ને અહીંયા શ્રીફળ અને લોટી તૈયાર કરી છે.
હા, હાલો બધા હોળીમાના દર્શન કરવા.
હવે આપણે હવે અમે જઈએ છીએ દર્શન કરવા માટે. જો હોળીના દર્શન કરીને આવી ગયા છે અને હવે આ શ્રીફળ વધારવી છે હો.
એ.
હોળીનો શેક લે ને માણસ કોઈ દી માંદું ન પડે. મીઠું શેકેલું પેલા માણસો મીઠું શેકતા. જમવાનું છે બધાને.
જો હવે આપણે શ્રીફળ વધારવી છે હો.
જાય છે, પાણી નીકળશે હો કાજલ,
લાવ,
મહેંદી કાઢી ઓલી.
નહીં નીકળે, લગભગ ઊભા રહીશું, પકડી રાખશું.
નીકળે જ, ઊભી રહેજે. જો નીકળે જ ને, આ નીકળ્યું,
શરદી મજા નથી ને, ખાધું જ નથી પણ ચાર પાંચ દી હમણાં ત્રણ ચાર દી ખાય છે, નકર તો નકરું પાણી જ પીતી.
ઘણું નીકળ્યું. જો નીકળ્યું ને,
દાદા ગયા હતા કા પપ્પાને ત્યાં તો મારા ગયા હતા, પછી અહીંથી પગે લાગીને ઘરે વહી આવી.
જો હવે શેષ કાઢવી છે. જો આપણે હવે શેષ કાઢી લીધી છે.
હા તો એ લેવાય આપણી ઘરે હમણાં હું તને ભરી દઈશ હો.
હોળિકા માનું હાથે મારા ઓલા છે ને કાળા થાય છે.
યા કાળી છે ખાવાની.
હમ જો ટોપરું શેકાઈ ગયેલું મસ્તીનું છે હો, ગરમ ગરમ છે, સરસ શેકાઈ
મિત્તલ માસી ક્યાં પાણી નીકળ્યું મજા આવી? હે
પછી છે ને એ કાઢી નાખીને હાથ ધોઈ
ગયું છે.
એમાં છે પાણી
છે.
હા, પછી હાથ અને આ શ્રીફળ બે ધોઈ આવે સામને આખો આખો નીકળશે ને.
એ પડી આપણે હમણાં બધું દાદા મોમ લાવે છે બા.
એટલે હાલે બિચારાને એવું.
તો આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશે. જો તમને અમારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.